Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો લક્ષ્ય ટ્રસ્ટ દ્વારા વિશ્વ એડ્સ દિનની કરાઈ ઉજવણી. રાવપુરા પોલીસ મથકે લક્ષ્ય ટ્રસ્ટ દ્વારા યોજાયો અવેરનેસ કાર્યક્રમ. પોલીસ કર્મચારીઓને તેમજ મીડિયા કર્મીઓને એડ્સ જનજાગૃતિના ભાગરૂપે બાંધી રિબિન. બપોર બાદ અનેક પોલીસ સ્ટેશનના કર્મીઓ સાથે સાંજે કેન્ડલ માર્ચ યોજાશે.
આપવા માંગો છો?
નમસ્કાર, મારું નામ ક્યુટી માદાની અને અમે લોકો લક્ષ્ય ટ્રસ્ટ નામની સંસ્થામાંથી આવ્યા છે. લક્ષ્ય ટ્રસ્ટ છેલ્લા પચીસ વર્ષોથી સમુદાયના હકો અને રક્ષણો માટે સતત કાર્યરત છે. આજે પહેલી ડિસેમ્બર વર્લ્ડ એડ્સ ડે નિમિત્તે અમે લોકો જે અમારા મદદનીશ અધિકારો અને મદદનીશ જૂથો છે એમને આ રેડ રિબિન લગાવી અને જે W H O World Health Organization છે, એમનો જે સ્લોગન છે "Take the right path, my health, my રાઇટ્સને સાકાર કરીએ અને સુરક્ષિત અને સ્વસ્થ જીવન જીવીએ.
અ, આજે ક્યાં ગયા છો, કોને કોને આ રિબિન અ, તમે લગાડી છે અને શું મેસેજ આપવા માંગો છો સમાજને?
આજે અમે લોકો જે અમારા મદદનીશ જૂથો છે, જેમ કે પોલીસ સ્ટેશન છે, હોસ્પિટલ્સ છે, સ્કૂલો છે, મીડિયા ગ્રુપ છે અમારું, જે અમારા માટે ખડે પગે ઊભું હોય છે, એમને જઈને અમે લોકો રેડ રિબિન બાંધી છે અને સંદેશો એ આપવા માંગીએ છીએ કે આપણો પોતાનો રાઇટ્સ છે સ્વાસ્થ્ય રીતે જીવવું. એ ડૉક્ટર અને એનજીઓઝ અધર થિંગ્સ છે. જો માણસ પોતે અવેર હશે તો ડૉક્ટરની કે કોઈ થર્ડ પર્સનની જરૂર નહીં પડે.
આપનો પરિચય?
મારું નામ ક્યુટી માધાની, કોમ્યુનિટી કાઉન્સિલર, લક્ષ્ય ટ્રસ્ટ.